મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને સાથે સાથે મિત્રો ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની માહિતી આપણે આ વિડીયોના અંદર આપવાની છે. તો વીડિયો મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે વિડીયોની અંદર આગળ વધીએ તો સૌપ્રથમ વાત લઈશું કે કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે અને કુલ સડસઠ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને સૌથી વધારે વરસાદ છે તે મિત્રો કચ્છની અંદર નોંધાયો છે, એટલે કે કચ્છના લખપતની અંદર એકસો ને ઓગણસાઠ મિલીમીટર એટલે કે છ પોઈન્ટ છવ્વીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો બનાસકાંઠાના ભાભરની અંદર એકસો ને ચોત્રીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ છવ્વીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો કચ્છના રાપરની અંદર એકસો ને એકવીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ છોતેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય કચ્છના ભચાઉની અંદર એકસો ને પાંચ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય કચ્છના નખત્રાણાની અંદર એકસો ને પાંચ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો પંદર તાલુકા એવા હતા જ્યાં એકથી લઈ અને પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ હતી તે હવે નબળી પડી અને તમે જોઈ શકો છો કે જે કરાચીના ભાગો ઉપર જોવા મળી રહી છે અને અત્યારે આ સિસ્ટમ છે તે ડિપ્રેશનમાં જોવા મળી રહી છે. આ વિસ્તારોની અંદર, પાકિસ્તાનના વિસ્તારોની અંદર સક્રિય છે અને ડીપ ડિપ્રેશનમાં હતી તે હવે ડિપ્રેશનમાં સિસ્ટમ ફેરવાઈ ગઈ છે અને કરાચીના જે ભાગો છે તેની ઉપર આ સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો મેપની અંદર કે જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી ત્યારબાદ આ સિસ્ટમ જમીની ભાગો ઉપર આવી અને મિત્રો આ સિસ્ટમ જમીની ભાગો ઉપર મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાની હતી. અને મિત્રો જે તમામ ભેજ આવે છે, જે સાતસો એચપી પર ભેજનું પ્રમાણ હોય છે તે તમામ ભેજનું પ્રમાણ છે તે આ સિસ્ટમમાં ખેંચાઈ ગયું હતું અને તેના કારણથી જે મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો, એટલે કે જે સુઈગામ છે તેની અંદર મિત્રો સોળ ઇંચ ઉપરનો વરસાદ જોવા મળ્યો. પાટણના વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે, રાધનપુર સાંતલપુરના વિસ્તારોની અંદર અને બનાસકાંઠાના ભાભર સુઈગામની અંદર વરસાદ જોવા મળ્યો છે અને જે દિયોદર થરાદના વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળ્યો છે અને કચ્છના જે રાપરના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળ્યો છે. અને મિત્રો આ સિસ્ટમની સીમિત અસર જોવા મળી. બાકીના વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદ જોવા મળ્યા છે, કેમ કે ભેજનું પ્રમાણ જે હતું તે આ સિસ્ટમે તમામ ખેંચી લીધું હતું. અને અત્યારે પણ તમે મિત્રો જોઈ શકો છો કે જે અરબ અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે તે આ સિસ્ટમ લગાતાર ખેંચી રહી છે. તમે મેપમાં જોઈ શકો છો કે આ સિસ્ટમ છે તે અત્યારે અરબી સમુદ્રના પવનો સતત ખેંચી રહી છે અને આ પવનો છે તે મિત્રો ગુજરાતમાં થઈ અને આ સિસ્ટમની અંદર મર્જ થઈ રહ્યા છે. તમે મેપમાં જોઈ શકો છો કે જે સિસ્ટમ છે તે સતત અરબી સમુદ્રના પવનો ખેંચી રહી છે અને આ સિસ્ટમ છે હવે કરાચીના ભાગો પર આવ્યા બાદ આ સિસ્ટમ તે દક્ષિણ તરફ ઝુકાવ કરશે અને આ સિસ્ટમ અરબી સમુદ્રના ભાગો પર આવશે.
એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે ડિપ્રેશન સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહી છે. તમે મેપમાં જોઈ શકો છો કે જે ડિપ્રેશન સિસ્ટમ છે તે કરાચીના ભાગો આસપાસ જોવા મળી રહી છે, એટલે કે પાકિસ્તાનના જે કરાચીના આ ભાગો છે ત્યાં આ ડિપ્રેશન સિસ્ટમ જોવા મળી રહી છે અને તેનું જે ટ્રફ છે તે અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યું છે, એટલે કે ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના જે ભાગો છે તેની ઉપર આ ટ્રફ લંબાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો જે સિસ્ટમનો ટ્રફ છે તે અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યો છે અને ગુજરાતના જે કચ્છ અને અમુક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અમુક ઉત્તર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં સુધી આ સિસ્ટમનો જે ટ્રફ છે તે આવી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે નવ સપ્ટેમ્બર અને નવ સપ્ટેમ્બરે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો છાંટછૂટથી લઈ અને હળવા ઝાપટા અમુક વિસ્તારોની અંદર પડી શકે અને અમુક વિસ્તારોની અંદર એકલ દોકલ સેન્ટરની અંદર કદાચ મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાંટછૂટથી લઈને હળવા ભારે ઝાપટા પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર આ વિસ્તારોની અંદર મિત્રો છાંટછૂટથી હળવા ઝાપટા પડી શકે. જ્યારે પાટણ અને બનાસકાંઠાની અંદર મિત્રો હજુ પણ હળવા ભારે ઝાપટા અને મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ મિત્રો હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ એકથી લઈ અને બે ઇંચ સુધીનો હજુ પણ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગરની અંદર મિત્રો શક્યતા વધારે રહેશે, ત્યાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. તો મિત્રો, હવે આ રાઉન્ડની સમાપ્તિ થઈ જશે અને મિત્રો ગઈકાલથી ઘણા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર એકલ દોકલની અંદરની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા પડે, પણ મિત્રો જે આંશિક રીતે વરાપ છે તે ગુજરાતની અંદર જોવા મળશે, બાકી કોઈ ભારે વરસાદ જોવા હવે નહીં મળે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.